જય માં લક્ષ્મી. મિત્રો, આજે અમે તમને કેટલાક એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો વિશે જો તમે જાણી લેશો તો તમે ખુદ પોતાની આંખોથી માતાજીના સાક્ષાત સાક્ષાત દર્શન કરી શકશો. જી હા મિત્રો, આવા સંકેતો જો તમને તમારા ઘરમાં ચૈત્ર નવરાત્રિમાં દેખાય તો સમજી લેજો માતાજી તમારી ઘરે આવી ગયા છે. મિત્રો, 29 માર્ચથી ચૈત્ર નવરાત્રી પ્રારંભ થશે અને માતાજી 9 દિવસ સુધી તમારા ઘરમાં વસવાટ કરશે. તો આજે સંકેતો અમે તમને જણાવવાના છીએ. આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવ્યા છે કે નથી, એટલા માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. ચૈત્ર નવરાત્રિમાં તમને આ સંકેતો સાક્ષાત ત્યારે જ મળે છે જ્યારે માતાજી તમારા ઘરમાં આવી ગયા હોય છે, જે તમારા પર કૃપા વરસાવવા તથા તમારું કર્જ દૂર કરવા, તમારી નિર્ધનતા અને તમને તમારા સંપૂર્ણ કષ્ટોથી મુક્તિ અપાવવા આવ્યા હોય છે, ત્યારે જ તમને આવા સંકેતો પ્રાપ્ત થાય છે, જ્યારે તમારા પર નવદુર્ગાની કૃપા થાય છે. ભક્તો, આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારા સાથે છે કે નહીં. આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે તમારી પૂજા આજે સફળ થઈ છે કે નહીં. ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે અમે કેવી રીતે જાણી શકીએ કે માતાજી અમારી સાથે છે કે નહીં? અમે કેવી રીતે જાણી શકીએ કે માતાજી આખો દિવસ અમારી સાથે રહે છે કે નહીં? ચૈત્ર નવરાત્રિના સમય માતાજી અમારા ઘરમાં આવે છે કે નહીં? કારણ કે બધાના મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે. બધાને ઈચ્છા હોય કે માતાજી અમારા ઘરમાં આવે. તો ભક્તો, આજના આ વિડીયોમાં અમે તમને આ જ જાણકારી આપવા જઈ રહ્યા છીએ. ભક્તો, આ વ્યક્તિ એક એવો મોટો મૂર્ખ હશે, મોટો અજ્ઞાની હશે, જે આ જ્ઞાન પ્રાપ્ત નહીં કરે. આજના અમૂલ્ય જ્ઞાનને લાખો કરોડો રૂપિયા ખર્ચવા છતાં પણ કોઈ આપી નહીં શકે. આ જાણકારી બધા બધાથી છુપાવે છે અને આ જાણકારી અમે તમને આ ચેનલના માધ્યમથી આપવા જઈ રહ્યા છીએ. તો ભક્તો, માતાજી પોતાના હોવાનો અહેસાસ પોતાના બધા ભક્તોને કરાવે છે, ભલે તેઓ નાના ભક્ત હોય કે મોટા ભક્ત. માતાજી પોતાના તમામ ભક્તોને પોતાના હોવાનો અહેસાસ તો કરાવે જ છે, કારણ કે ભક્તો, માતાજી પરમ શક્તિ છે, પરમ દેવી છે. માતાજી ચૈત્ર નવરાત્રિના પૂરા 9 દિવસ પોતાના તમામ ભક્તો સાથે સૂક્ષ્મ રૂપમાં અને ઉર્જાના રૂપમાં રહે છે, શક્તિ રૂપમાં રહે છે. તો ભક્તો, આ 10 સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારા સાથે છે કે નહીં, અને આ સ્પષ્ટ સંકેતો બતાવે છે કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે જાણીશું કે ચૈત્ર નવરાત્રી કેમ મનાવાય છે અને આપણે કેવી રીતે જાણી શકીએ કે માતાજી આપણી સાથે છે.
ત્યારબાદ આ વિડીયોમાં આપણે આ પણ જાણીશું કે કયા સંકેતો દ્વારા ખબર પડે કે માતાજી આપણા ઘરમાં આવી ગયા છે. તો ભક્તો, વિડીયો શરૂ કરતા પહેલા માતાજીના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખો, જેથી માતાજીની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. અને જો તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. તો ભક્તો, ચૈત્ર નવરાત્રિનો પર્વ કેમ મનાવવામાં આવે છે? ભક્તો, આ વખતે ચૈત્ર નવરાત્રિ પૂરા 9 દિવસ ચાલશે, એટલે કે 9 દિવસ સુધી ચૈત્ર નવરાત્રિનો પર્વ મનાવવામાં આવશે. એક પણ દિવસ ઓછો કે વધારે નહીં. માતા વૈષ્ણવીની પૂજા, માતા અંબે માની વિશેષ પૂજા અને આરાધના કરવામાં આવશે. ચૈત્ર નવરાત્રિનું પ્રથમ વ્રત 30 માર્ચે રાખવામાં આવશે. Chaitra Navratri 2025ની શરૂઆત 30 માર્ચથી થશે અને 7-20 એપ્રિલ 1925 સુધી ચાલશે. ઘટ સ્થાપન, કલશ સ્થાપનનું શુભ મુહૂર્ત સવારે 6:01થી 10:02 સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12:01થી 12:50 સુધી રહેશે. આ બંને સમય દરમિયાન ઘટ સ્થાપન કરવું શુભ માનવામાં આવે છે. વ્રત અને પારણા. આ વર્ષે નવરાત્રિમાં પંચમી તિથિ ક્ષય થઈ રહી છે, જેના કારણે નવરાત્રિ 8 દિવસની રહેશે. મહાઅષ્ટમી વ્રત 5 એપ્રિલ 2025, મહાનવમી વ્રત 6 એપ્રિલ 2025, વ્રત પારણ દશમી 7-20 એપ્રિલ 1925. આ તિથિઓનું પાલન કરતા તમે નવરાત્રિ વ્રત અને પૂજા કરી શકો છો. વધુ માહિતી માટે તમે આ વિડિયો જોઈ શકો છો. ભક્તો, ચાલો હવે જાણી લઈએ કે ચૈત્ર નવરાત્રિ કેમ મનાવવામાં આવે છે. તો ભક્તો, નવરાત્રિ મનાવવાના પાછળ એક કથા જોડાયેલી છે કે જેમાં માતા દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એવું માનવામાં આવે છે કે ત્યાં મહિષાસુર નામનો એક રાક્ષસ હતો, જેને બ્રહ્માજીએ અમર રહેવાનું વરદાન આપ્યું હતું અને આશીર્વાદના કારણે મહિષાસુર પૃથ્વીથી લઈને સ્વર્ગ સુધી બધાને હેરાન કરતો લાગ્યો. એવા સમયે બધા દેવદેવીઓ તેના અત્યાચારોથી ત્રાહિત થઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે જાય છે. ત્યારે આવા મહિષાસુરના અત્યાચારોને સાંભળીને ભગવાન શિવ, વિષ્ણુ અને અન્ય દેવતાઓના ક્રોધિત થાય છે, જેના કારણે તેમના મુખમાંથી એક જ્યોતિ પ્રગટ થઈ અને તે જ્યોતિ એક સ્ત્રીમાં પરિવર્તિત થઈ. આ રીતે માતા આદિ શક્તિ પ્રગટ થઈ. પછી અન્ય દેવોએ તેમને શસ્ત્રાસ્ત્ર પ્રદાન કર્યા. ત્યારબાદ માતા દુર્ગાએ મહિષાસુરને પડકાર આપ્યો અને 9 દિવસ સુધી યુદ્ધ થયું. 10મા દિવસે માતાએ મહિષાસુરનો સંહાર કર્યો. એવું માનવામાં આવે છે કે આ 9 દિવસ દરમિયાન દેવી માતાએ 9 રૂપ ધારણ કર્યા અને રાક્ષસોનો સંહાર કર્યો. આ કારણથી આ 9 દિવસો સુધી નવરાત્રિ તરીકે મનાવવામાં આવે છે.
અને તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ચૈત્ર નવરાત્રિનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ભક્તો, એવું માનવામાં આવે છે કે 9 દિવસ સુધી ચાલનારી ચૈત્ર નવરાત્રિ દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને છે. માનવની આધ્યાત્મિક શક્તિ વધવા લાગે છે. આ રીતે લોકો ઈચ્છા, ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા અને લોભથી મુક્ત થઈ જાય છે અને તેમનું મન અને શરીર શુદ્ધ થઈ જાય છે અને તેમની બુદ્ધિ સ્વાભાવિક રીતે કાર્ય કરવા લાગે છે. તો હવે જાણીએ કે જો માતાજી આપણા સાથે હોય તો એવા કયા 10 સંકેતો આપણને મળે છે. માટે આ વિડિયો ધ્યાનથી સાંભળો. જો તમે પણ ઈચ્છો છો કે માતાજી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે તો ભક્તો, કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો માતાજી. જ્યારે માતાજી તમારી સાથે હોય ત્યારે આ 10 સંકેતો મળે છે. અને ભક્તો, વેદોમાં પણ એ વિશે જણાવવામાં આવ્યું છે, જેના આધારે તમે જાણી શકો છો કે માતાજી તમારી પૂજાપાઠથી પ્રસન્ન છે અને માતાજી તમારી સાથે છે. નંબર 1, પૂજા કરતી વખતે આંખોમાં આંસુ આવવા. જ્યારે તમને પૂજા દરમિયાન અચાનકથી આંખોમાં આંસુ આવી જાય છે, તમે રોજ પૂજા કરો છો પણ આંસુ નથી આવતા, પરંતુ ચૈત્ર નવરાત્રિના સમયમાં જ્યારે તમે પૂજા કરો અને અચાનક આંસુ આવી જાય તો સમજી જજો કે માતાજી તમારી સાથે છે. અથવા જો તમને પૂજા દરમિયાન એવું લાગવા લાગે કે કોઈ તમારા પાછળ ઊભા છે તો પણ સમજી જજો કે માતાજી તમારી સાથે છે અને તેઓ ઉર્જા સ્વરૂપમાં તમારી સાથે રહે છે. આ પ્રથમ સંકેત છે. ભક્તો, બીજો સંકેત એ છે કે જુંગનું એટલે કે આજ્ઞાનું દેખાવું. જો જુંગનું લબુકસબુક કરતા તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય તો સમજી લેજો કે માતાજી તમારી સાથે છે, કારણ કે આજ્ઞાને જોગિન કહેવામાં આવે છે અને તે માતાજીના પરમસેવક છે. જ્યાં માતાજીની શક્તિઓ હોય ત્યાં આજ્ઞાઓ પોતાની ઉર્જા સ્વરૂપે ચોંટી જાય છે. એટલે કે જ્યારે માતાજી તમારી સાથે હશે તો તમારા શરીરમાં ઉર્જા શક્તિ જાગૃત થઈ જશે અને એ ચમકતો પ્રકાશ જોઈને તમને આજ્ઞાઓ ચોંટી જશે. ભક્તો, ત્રીજું સંકેત એ છે કે જો રાત્રિના સમયે અચાનક ઝટકા સાથે તમારી ઊંઘ ખુલી જાય તો સમજી લેજો કે માતાજી તમારી સાથે છે અને તેઓ તમને જાગૃત કરવા ઈચ્છે છે અને માતાજી તમને કંઈક સંકેત આપવા માંગે છે. જો અચાનક અત્તર, લોબાન, ધૂપ, ચમેલી અથવા અન્ય ફૂલોની સુગંધ આવે જે તમારા ઘરના આસપાસ નથી તો સમજી જવું કે માતાજી તમારી સાથે છે. માતાજી જ્યારે તમારા સાથે હોય ત્યારે ચમેલી, ધૂપ, કે અન્ય સુગંધ તમને અચાનક અનુભવાય છે, જે તમે પહેલા કદી અનુભવ્યા નથી, જે તમારા ઘરના આસપાસ પણ જોવા નહીં મળે, તો સમજી લો કે માતાજી તમારી સાથે જ છે. પાંચમો સંકેત એ છે કે તમને નવરાત્રી દરમિયાન સપનામાં કોઈ નાની કન્યાનું દેખાવું, કારણ કે નાની કન્યાઓને માતાજીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તો ચૈત્ર નવરાત્રિમાં જો તમને નાની કન્યા દેખાય અથવા લાલ વસ્ત્ર દેખાય, લાલ રંગનો ઝંડો દેખાય, તો સમજવું જોઈએ કે માતાજી તમારી સાથે જ છે. તેમજ જો તમે દીવો પ્રગટાવતા હો અને અલગ રીતે દીવાની વાટ બળવા લાગે, તો પણ સમજવું જોઈએ કે માતાજી તમારા સાથે છે. માતાજી નવરાત્રિમાં આ સંકેતો પોતાના તમામ ભક્તોને અવશ્ય આપે છે. તમે જાણ્યું કે માતાજી તમારા સાથે છે તો આ સંકેતો મળે છે, પરંતુ હવે આપણે એ પણ જાણીશું કે માતાજી આપણા ઘરમાં બિરાજમાન થઈ ચૂક્યા હોય ત્યારે આપણે કેવી રીતે ઓળખીશું કે માતાજી આપણા ઘરમાં પ્રવેશ કરી ચૂક્યા છે. આ વિશે પણ હું તમને વિગતવાર સમજાવીશ અને તમે આ સંકેતોના આધારે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. અને એકવાર માતાજી તમારા ઘરમાં પ્રવેશી જાય તો તમારા તમામ દુઃખ દૂર થઈ જાય છે અને તમે દિવસે 2 ગણી અને રાતે 4 ગણી પ્રગતિ કરો છો અને તમને મનચાહ્યું ફળ પ્રાપ્ત થાય છે. મોટા ભાગના લોકો નહીં જાણતા હોય કે માતાજી તેમના ઘરમાં ક્યારે પ્રવેશ કરે છે અને ક્યારે ઘરમાંથી નીકળી જાય છે. ભક્તો, આ લક્ષણોના આધારે તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. પછી તમારે એવું શું કરવું જોઈએ કે તમારી કોઈ પણ મનોકામના તરત જ પૂર્ણ થઈ જાય, એ પણ આજે આ વિડીયોમાં જણાવીશું. જો તમે આ સંકેતને સમજીને કોઈ પણ કાર્ય કરો તો તરત જ મનોકામના પૂર્ણ થવા લાગે છે. માતા દુર્ગા ચૈતન્ય હોય છે, તેથી આ દિવસોમાં કરવામાં આવેલ સાચી ભક્તિનું પરિણામ માતા દુર્ગા તરત જ આપે છે. અને આ સમયમાં ખોટા કર્મો કરવાથી જો આપણે ખોટું કામ કરીએ તો ખોટા પરિણામો પણ તરત જ જોવા મળે છે અને સજા પણ મળે છે. ચૈત્ર નવરાત્રિના સંપૂર્ણ 9 દિવસ સુધી આપણને પૂર્ણ રીતે સાત્વિક વિચારોમાં રહેવું જોઈએ અને 9 દિવસ સુધી કપટ, છલ અને દ્વેષ વગેરેનો ત્યાગ કરી દેવો જોઈએ. માતા દુર્ગા જ્યારે ઘરમાં આવે છે ત્યારે તે ઘરને તીર્થસ્થાન કરતાં પણ વધુ પવિત્ર અને શુદ્ધ બનાવી દે છે. ત્યાં રહેતા બધા લોકોની બુદ્ધિ ભક્તિમય બની જાય છે અને ઘરમાં સંપૂર્ણ શાંતિ રહે છે. તમે પણ તમારા ઘરમાં ચેક કરી લો, જો આ 10માંથી કોઈ પણ એક સંકેત તમને જોવા મળે તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂકી છે. તો ચાલો કેટલાક સંકેતો આપણે જાણીએ. જો તમને આ વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને આ વિડિયોને તમારા મિત્ર અને સગા સ્નેહીઓ સાથે શેર પણ કરજો.
જેથી અન્ય લોકો પણ આ વિડીયોના માધ્યમથી લાભ મેળવી શકે. માતાજી આપણા ઘરમાં પ્રવેશ કરે છે, વિરાજમાન થાય છે, પણ આપણે આપણી અજ્ઞાનતાના કારણે એને ઓળખી શકતા નથી અને માતાજી માટે કંઈ કરી શકતા નથી. જ્યારે પણ માતાજી પ્રવેશ કરે ત્યારે તમે તમારી મનોકામના પૂર્ણ કરાવી શકો છો. તો ભક્તો, હવે આપણે જાણીએ કે માતાજી સ્થાયી હોવાના સંકેતોને, જેને વિગતવાર સમજીએ અને આનાથી કયા કયા ફળ પ્રાપ્ત થાય તે પણ જાણીએ. જો વારંવાર તમારા ઘરમાં આંગણે ગાય માતાનું આવવું, જ્યાં માતા દુર્ગા વસે છે ત્યાં તેમની બહેન કામધેનુ તેમના સેવા માટે અને દર્શન માટે વારંવાર ઘરના દ્વાર પર આવે છે અને તે ઘરની આસપાસ ફરતી રહે છે અને 9 દિવસ સુધી ત્યાંથી દૂર જતી નથી, તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂકી છે. ભક્તો, બીજો સંકેત એ છે કે જો તમારા ઘરમાં મધમાખી આવે, જી હા, મધમાખીને માતા દુર્ગાના બ્રાહ્મણીનું રૂપ ગણવામાં આવે છે. જેના ઘરમાં ચૈત્ર નવરાત્રિમાં મધમાખી આવે તો સમજી જજો કે એ ઘરમાં માતાજી આવી ચૂક્યા છે, કારણ કે મધમાખીઓ માતા દુર્ગાના જ સ્વરૂપ ગણાય છે અને તે પોતાની સંપૂર્ણ દિવ્ય શક્તિઓના દર્શન માટે, એટલે કે નવદુર્ગાના દર્શન માટે સેવિકા બનીને આવે છે. તો સમજી જજો કે તમારા ઘરમાં માતા દુર્ગા આવી ચૂક્યા છે. ત્રીજો સંકેત એ છે કે દીવાની જ્યોત પ્રચંડ રૂપે દહન થવી. જી હા ભક્તો, જો તમે ભક્તિ પ્રાપ્ત કરવા માટે જ્યોતિ સ્થાપિત કરી હોય અને જો જ્યોતિ અત્યંત તેજ ગતિએ સળગવા લાગે તો સમજી જજો કે દીવાની જ્યોત સમક્ષ માતાજી સ્વયં ઊભા છે અને તમને પણ તમારા અંતરાત્માથી માતાજીના હાજર હોવાનો અનુભવ થશે. આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. જો દીવાની જ્યોતિ પ્રચંડ રૂપે દહન એટલા માટે થાય છે કે માતાજી અને તેમની ઉર્જાથી જ્યોતિ વધુ તેજ બની જાય છે. અને ભક્તો, જો નવરાત્રિમાં દીવાની વાટમાં ફૂલ બની જાય, જો તમારા દીવાની વાટમાં અચાનક ફૂલ દેખાવા લાગે તો સમજી જજો કે નવદુર્ગા માતા તમારા પર ખૂબ જ પ્રસન્ન છે, તમારી પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે અને માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. હવે તમારા તમામ દુઃખ દૂર કરીને માતાજી આ લોકમાંથી વિદાય લેશે, અર્થાત તમારા ઘરમાંથી નીકળી જશે. કહેવાય છે કે જો વારંવાર તમારા ઘરમાં કાળી કીડીઓ દેખાવા લાગે, જો કાળી કીડીઓ એકસાથે ગોઠવાઈને માર્ગ કાપે તો સમજી જજો કે માતાજી આવી ગયા છે અને તમારા ઘરમાં પ્રવેશ કરી ચૂક્યા છે. ચોથો સંકેત એ છે કે જો અચાનક તમારા ઘરમાં મોહક સુગંધ આવવા લાગે, જો નવરાત્રી દરમિયાન પૂજાપાઠ દરમિયાન અચાનક અત્તર જેવી સુગંધ આવવા લાગે તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. અને જો નવરાત્રીમાં તમારી પૂજા સ્થળે ઠંડી હવા આવવા લાગે, તો પણ સમજી જજો કે માતાજી આવી ગયા છે અને તેઓ તમારું ધ્યાન ખેંચી રહ્યા છે. તેથી તમે આ સંકેતો દ્વારા જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. જો નવરાત્રિમાં કોઈ દિવસ ફાટેલા કપડાં પહેરીને કોઈ ભિખારી, સાધુ કે સંત તમારા ઘરના દરવાજા પર આવે, તો સમજી જજો કે માતાજી સંત રૂપમાં તમારા ઘરે આવી છે. ચૈત્ર નવરાત્રિમાં જો કોઈ ભિખારી આવે તો તેને ખાલી હાથે ન જવા દો, કારણ કે માતાજી પરીક્ષા લેવા માટે ભિખારીના રૂપમાં આપણા ઘરમાં આવી શકે છે. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખો કે જો કોઈ યાચક કે કોઈ નાની કન્યા તમારા ઘરે કંઈ માગવા આવે તો તેને ખાલી હાથે ન જવા દો. જો ચૈત્ર નવરાત્રિમાં ઘરના મંદિરમાં ગરોળી દેખાય તો તેને માતા લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે. તે માતાજીના પ્રવેશનો સંકેત છે. કહેવાય છે કે જેના પર માતા લક્ષ્મી કૃપા કરે છે ત્યાં ધનલાભ સાથે અનેક શુભ સમાચાર મળે છે. પરંતુ નવરાત્રી દરમિયાન કન્યા પૂજનને સર્વોત્તમ માનવામાં આવે છે. કહેવાય છે કે વ્રત અને ઉપવાસથી માતાજી એટલા પ્રસન્ન થતા નથી જેટલા કે કન્યા પૂજનથી થાય છે. ચૈત્ર નવરાત્રિમાં નાની કન્યાઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે. આથી માતાજીને પ્રસન્ન કરવા માટે અને તેમના આશીર્વાદ મેળવવા માટે નાની કન્યાઓને ભેટ આપવામાં આવે છે. અને જો કન્યાઓ આ ભેટ ખુશીથી સ્વીકારી લે તો તેનો અર્થ છે કે માતાજી અર્થાત માતા વૈષ્ણવીએ ભેટ સ્વીકારી છે. જેમની પર કન્યાઓ પ્રસન્ન થાય છે તેઓને માતાજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને માતાજીની કૃપાથી તેમને મોહ માંગી વસ્તુઓ પ્રાપ્ત થાય છે. ચૈત્ર નવરાત્રિમાં 2 વર્ષથી 10 વર્ષ સુધીની કન્યાનું પૂજન કરવું જોઈએ. અષ્ટમી અથવા નવમીના દિવસે કન્યાઓના પગ ધોઈ તેમને ભોજન કરાવવું અને ભેટ આપવી શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ટકી રહે અને ધનની કમી ન રહે. કન્યાઓને કોઈ સુંદર ભેટ આપી શકાય. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં કન્યા જેટલી વધુ ખુશ થાય એટલા જ માતાજી ઝડપથી ફળ પ્રદાન કરે છે. તેથી તમે કન્યાઓને ચોકલેટ બોક્સ આપી શકો, સુંદર કપડાં આપી શકો. ધ્યાન રહે કે કાળા કપડાં ન આપો, તેમજ સ્ટીલના વાસણ પણ ભેટ રૂપે આપી શકાય. પરંતુ યાદ રાખો કે કન્યાઓને લોખંડનો કોઈ પણ સામાન આપવો નહીં. ભક્તો, જ્યારે કન્યા તમારા ઘરેથી પોતાના ઘરે જતી હોય ત્યારે તેમના ચરણ અવશ્ય સ્પર્શ કરો અને મનમાં પ્રાર્થના કરો. સાચા દિલથી માગેલી મનોકામના માતાજી ચોક્કસ પૂર્ણ કરે છે. તમારા ઘરમાં જે કોઈ પણ દુઃખદર્દ અને કષ્ટ છે તેને દૂર કરીને તમારું કલ્યાણ કરે છે અને માતાજીનો આશીર્વાદ હંમેશા માટે તમારા ઘરમાં બન્યો રહે છે. અમે જે સંકેતો તમને જણાવ્યા છે તેનું પાલન કરો, ત્યારે જ માતાજી પ્રસન્ન થશે અને તમારું કલ્યાણ કરશે. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી તમને આવી જ વધુ જ્ઞાનવર્ધક માહિતી મળતી રહે. ધન્યવાદ.